अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी।
આતંક दूसरा नाम बाबू भाई।
બ્રિજેશ, મને રાત્રે એક સપનું આવ્યું હતું.
તને આને સપનું આવ્યું હતું? શું આવ્યું હતું એ તો કે મને.
સપનામાં છે ને તમે મને સોનાનો હાર લઈ આપ્યો.
હા તો મારા વાઘ, જા પાછી હુઈ જા અને એ જ સોનાનો હાર પહેરીને પાછી આય જા.
અરે હાવ કંજૂસ છે, હાવ કંજૂસ.
તો તો મને તો ખબર છે કંજૂસ છું. કંઈક નવું કે તો મજા આવે. અને જે રાતે બધા ચૂ ચૂ અવાજ આવે છે મને બહુ, એનું કંઈક કર.
એ ચૂચુ અવાજ છે ને ઉંદેડાનો આવે છે, જાવ એને મારવાની દવા લઈ આવો.
અચ્છા, ઉંદરનો અવાજ આવે છે? તો ઉંદરની દવા લઈને અહીં આવું?
ના ના, એક કામ કરું, બધા ઉંદેડા છે ને ભેગા કરીને કોથળીમાં ભરી આલું, પછી એને છે ને બહાર જઈને નાસ્તો કરાવજો, સોડા પીવડાવજો, પછી દવા પીવડાવજો. નાસ્તો કરાવજો, સોડા પીવડાવજો, પછી દવા પીવડાવજો.
ના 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 ના, સમજી ગયો સમજી ગયો, હું દવા લઈ આવું છું.
શું જુઓ છો?
કશું નહીં, તો આ છોકરાને રમવાનું શું થયું શું થયું બોલે?
અરે આપણા લગ્ન થતા હતા ત્યારે તમે બ્રાહ્મણની કાનમાં શું કહેતા હતા?
तू तो गया बेटे।
હમ સસ્પેન્સ ખોલવું જ પડશે એમ. એ તો હું એવું કહેતો હતો કે આ કન્યા એટલે કે તું એને કઈ બાજુ બેસવાનું, ડાબી બાજુ કે જમણી બાજુ એમ.
હમ હા તો શું કીધું બ્રાહ્મણે?
એ તો એવું કીધું કે અત્યારે તો ડાબી બાજુ બેહાડ કે જમણી બાજુ બેહાડ, લગ્ન પછી તો તારા માથે જ બેહવાની એમ. જો છે ને, આ બોમણે સાચું જ કીધેલું, માથે જ બેઠી છે, શું કરવાનું? અને મેં કીધું મારા હહરા આ લઈ જાઓ. કઈ જતી રહી મિસ્ટર ઇન્ડિયા? તમે હહરા શું કે મને ખબર છે? અમે છે ને વેચેલો માલ પાછો નહીં લેતા.
आप कहाँ थे ज्ञानी बाबा?
આવું
તો આ એક તો આખું મોબાઈલ લઈ લઈને બેસી જાય છે, બીજો કશો ધંધો છે? વાંચવા લખવાનું જ નહીં કશું. આ એક તો ઉભરેટ વચ્ચે ને વચ્ચે આવે, આ એક તો ઉભરેટ વચ્ચે ને વચ્ચે આવે.
પણ મેં શું કર્યું લા? આ તાર લીધે. લાય ફોન, તાર લીધે હારું.
हे भगवान।
આ ઝેરને હું પાણીમાં નાખીને કોમલને પીવડાવી દઈશ, એટલે હું આ ઉપાધિથી છૂટીશ.
કેમ આ મારા માટે પાણી લઈને આવ્યા? મેં તો માંગ્યું નતું.
મને ખબર જ હતી કે થોડી વાર રહીને તને તરસ લાગશે, એટલે હું તારા માટે પાણી લાવ્યો. લે પી.
તમને ખબર તો છે ગળ્યું મને પહેલેથી નથી ભાવતું.
મને ખબર જ હતી તું એવું કહીશ, એટલે જ હું જો તારા માટે સાંકળનો ટુકડો લઈને આવ્યો છું.
ફરી તમે ભૂલી ગયા ને, મને તીખું તો ભાવતું નથી, તીખું ખાઉં તો એસિડિટી થાય છે.
એનો પણ ઈલાજ છે. મને બધી જ ખબર હોય કે તું શું બોલીશ, એટલા માટે જો હું શું લાવ્યો.
શું કહેવાય આને? વાંદરી પાનું. આનાથી તું છે ને લીંબુને નીચોઈને પછી પી જઈ, તારી એસિડિટી શું તું પણ જતી રહીશ અને તારો અંત થઈ જશે.
खराब हो जाएगा मैं माँ।
એ જી મંગલ ભવન મંગલ.
લે બે મિનિટ બેટા, ગેમ પછી રમજો. તારા મમ્મીને છે ને પેલા પૈસા મોકલવાનું ભૂલી ગયો. જો પૈસા મોકલી દો એને. હા કોમલ.
હા હલો બ્રિજેશ બોલો.
તું મને જીપે માં હાય મેસેજ કર ને તો હું તને પૈસા મોકલી દઉં.
ના હો, મારે એવા હાઈ બાઈ ના પૈસા નથી જોતા, રાખો તમારી પાસે. ના હો, મારે એવા હાઈ બાઈ ના પૈસા નથી જોતા, રાખો તમારી પાસે.
એ ભગવાન, આ દેશી બૈરું લાવીને તો પસ્તો અને કઈ ખબર જ નહીં પડતી. એ કોમલ, હું શું કહું, મને ઇન્સ્ટાગ્રામ ડાઉનલોડ કરી આલ.
પણ ચલાવતા આવડે છે તમને?
ચલાવતો ચલાવતો તો મને નહીં આવડતું, પણ તને આવડે છે ને, તું ચલાવી લેજે, હું પાછળ બેસી જઈશ. પણ મારું કેમ મારું કેમ પડે એમ તને પૂછું છું તે મને
આ કઈ એક્ટિવા કે સ્કૂટર નથી કે હું આ બે જણ ચલાવીશ. આ છે નેટ વાળું હોય, નેટ કરીએ ને તો ચાલે.
બોલ બોલ જ કરતી હોય છે મને.
આ બધા છેતરી ગયા મને.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।